કોંગ્રેસનો આ રાજકીય કાર્યક્રમ છે એટલે હું કોંગ્રેસને તો જવાબ દેવા નહીં માંગુ એટલા માટે કે બે કોર્પોરેટર રહ્યા છે કોંગ્રેસ પાસે રાજકોટમાં કોંગ્રેસ જનાદેશ વગરની છે રાજનીતિક કાર્યક્રમો કરે છે પરંતુ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું છે કોઠારિયાની ની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઝોન ની અંદર જે રોડમાં ખાડા પડ્યા છે કારણ કે ત્યાંથી હેવી વેહિકલ જતા હોય નેશનલ હાઈવે જોડતો એરિયા છે ત્યાં ચોક્કસપણે હું મોરબ નખાવાના સૂચના આપું છું કારણ કે અત્યારે પેચવટ નો થાય ચોમાસાના કારણે પેચોટ ના પ્લાનો બધા બંધ હોય પણ હું આપના દ્વારા ખાતરી આપું છું કે અહીંયા તાત્કાલિક ધોરણે ત્યાં મોરમ નખાય ને રોડના ખાડા દૂર કરવામાં આવશે રોડ જયારે પણ નવા બનતા હોય કે એની ઉપર ટોપિંગ થતું હોય ત્યારે રોડ ની હંમેશા ગેરંટી આપવામાં આવતી હોય છે પણ ક્યારેક એવું બનતું હોય કે ભારતીય અતિભારે ઇન્ડસ્ટ્રીયલ ઝોન ની અંદર વિસ્તારની અંદર જયારે વધુ ટાયર વાળા જે વાહનો ચાલતા હોય છે લોડિંગ કરેલા હોય છે હેવી હોય ત્યારે ક્યારેક ખાડા પડી જતા હોય છે પણ એ તો એની એટલે જ અમે વોરંટી વાળા આપીએ છીએ કે ભાઈ એ જે કંપની બનાવતી હોય એને પાંચ વર્ષ સુધી કે ત્રણ વર્ષ સુધી એ રોડમાં ખાડો પડે તો એને ખાડો બુરીવાની એની જવાબદારી થાય છે એટલે ખાડા તો પડતા હોય છે પણ એને બુરવાની જવાબદારી પણ એજન્સીની જ હોય આપના માધ્યમથી અત્યારે મારા ધ્યાનમાં આવ્યું છે પણ ચોમાસામાં અત્યારે સેચ વર્કના ના પ્લાન્ટ રોડ ના પ્લાન્ટ બંધ હોય એટલે તાત્કાલિક હું અત્યારે સૂચના આપી અને મોરમ પથરાવી દઉં છું